Vadodara શહેરમાં રખડતા ઢોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે ઢોર નિયંત્રણ કાયદાનું પાલન કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. શહેરી વિસ્તારમાં ઢોર રાખવા માંગતા પશુપાલકોએ તેની નોંધણી ફરજિયાત કરાવવાની રહે છે. તેમ છતાંય હજુ સુધી અનેક પશુપાલકોએ નોંધણી કરાવી નથી. તેવામાં Subhanpura વિસ્તારના કૃણાલ ચાર રસ્તા નજીક આવેલ ઢોરવાડામાં નોંધણી વિના પશુઓ રાખવામાં આવ્યા હોવાની પાલિકાના સત્તાધીશોને માહિતી મળી હતી. આ મામલે પશુપાલકોને વારંવાર નોટિસ આપ્યા છતાં નોટિસને અવગણીને ઢોરવાડાની નોંધણી કરાવી ન હતી, જેથી પાલિકાની દબાણ શાખાની ટીમ તેમજ ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ સાથે મળીને ઢોરવાડાને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. તો બીજી તરફ વળતામાં ઢોરવાડાના માલિકે તંત્ર પર આકરા શાબ્દિક પ્રહારો કર્યા હતા. નોટિસ આપ્યા છતાંય રજીસ્ટ્રેશન નહીં કરાવનાર પશુપાલકે તંત્ર પર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે પાલિકા તંત્ર ખોટી રીતે હેરાનગતિ કરે છે. અમારે પશુ રાખવા શેની પરવાનગી લેવાની હોય? તંત્ર અમને આતંકવાદી બનવા મજબૂર કરતા હોવાની પણ વાત પશુપાલકે જણાવી હતી.
આ રોડ ઉપર બીએસયુપીના મકાનો છે નવરંગપુરા બાજુમાં જે સંજીવની બાગ સોસાયટી છે, એમાં એની કોમન પ્લોટમાં દબાણ થયેલો હતો. એ ગેરકાયદેસર દબાણ માટેની અમે અગાઉ 2-3 વાર નોટિસો આપી હતી, પણ ત્યાંથી કોઈ જવાબ નહોતા આવ્યા. એટલે આજ રોજ દબાણ શાખાની ટીમ લઈને આજ રોજ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલ છે.